કેનેડામાં મૃત્યુ પામેલા ઓગણચાલીસ વર્ષીય પુત્રના પાર્થિવ દેહને ભારતમાં પરત લાવી આણંદના ઓડ ગામના પરિવારે પુત્રના પાર્થિવ દેહને આયુર્વેદિક હોસ્પિટલમાં દેહદાન કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ઓડ ગામના પ્રકાશભાઈ પટેલ ઉદ્યોગપતિ છે અને હાલ મુંબઈ રહે છે, જ્યારે તેમનો પુત્ર પ્રાંજલ છેલ્લા કેટલાય વર્ષોથી પોતાની પત્ની સેજલ અને બે પુત્રો સાથે કેનેડાના ટોરેન્ટોમાં સ્થાયી થયો છે. પ્રાંજલને ગત એકવીસ એપ્રિલના રોજ ટોરેન્ટોમાં ડાયરિયા થઈ જતા તબિયત લથડી હતી અને ત્યારબાદ બ્લડ પ્રેશર અને ઓક્સિજન લેવલ ઘટી જતા થોડા કલાકોની સારવાર બાદ પ્રાંજલનું ઓગણચાલીસ વર્ષની વયે નિધન થતાં પરિવારમાં શોક પ્રસરી ગયો હતો. ઓડ ગામમાં પ્રાંજલના નિવાસસ્થાને પરિવાર અને સગા સંબંધીઓ દ્વારા પાર્થિવ દેહના અંતિમ દર્શન કરી પુષ્પાંજલિ આપી હતી અને ત્યારબાદ અંતિમ યાત્રા સમગ્ર ગામમાં ફરી હતી, જેમાં ઓર્ગન ડોનેટ માટે જાગૃતિ લાવવા પ્લે કાર્ડ પ્રદર્શિત કરી ઓર્ગન ડોનેટ માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. અંતિમ યાત્રા બાદ પ્રાંજલના પાર્થિવ દેહને એમ્બ્યુલન્સમાં ન્યૂ વલ્લભ વિદ્યાનગર સ્થિત સીવીએમ યુનિવર્સિટી સંચાલિત આયુર્વેદિક હોસ્પિટલમાં દાન આપવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં તબીબો અને વિદ્યાર્થીઓ દ્વારા પ્રાંજલના મૃતદેહને વંદન કરવામાં આવ્યા હતા.
અગ્નિ સંસ્કાર કરીને કે દફનાવીને વેડફી નાખવું એના કરતાં અંગદાન કરવા એ બી સારા, અને જો દેહદાન કરીએ તો એના પરથી બીજા ડૉક્ટર ઊભા થવાના જ છે. કાલે ઉઠીને પ્રજેશનો દીકરો પણ સપોઝ કે ડૉક્ટરની લાઇનમાં જાય અને જે દિવસે કોઈક બોડીને એ બોડી ઉપર કામ કરતો હશે તો એના મિત્રોને એ જ કહેશે કે મારા પપ્પાએ બી દેહદાન કર્યું હતું.
હું પ્રજેશની ટ્વિન જુડવા સિસ્ટર. બધાને મારા જય શ્રી કૃષ્ણ. મારી માટે પ્રજેશ એટલે બહેનના પડખે ઊભો રહેતો એક પિતા. બધા ભાઈ બહેનમાં ઝઘડા તો તમે સાંભળ્યા જ અને જોયા હશે, પણ એકબીજાને રડતા ના જોઈ શકે તે મારો ભાઈ પ્રજેશ. દુનિયાનો એક એવો એવો સંબંધ જ્યાં ઝઘડા લોકો જ્યાં ઝઘડા લાખો થાય પણ લાગણીઓ કરોડોની હોય, એને કહેવાય ભાઈ. એ કેનેડા મૂવ થયો પછી એક દિવસ એવો નથી કે અમે એકબીજા જોડે ફોન પર વાત ના કરી હોય. બે મિનિટ કે એક મિનિટનો કોલ એ હવે હું યાદ કરીશ. જેટલી વાતો હું મારા માતા પિતા જોડે ના શેર કરી શકું એ બધી વાતો હું મારા ભાઈ જોડે શેર કરતી, એ પછી મારા બિઝનેસની હોય, એના બિઝનેસની હોય કે અમારા બાળકોની હોય. એક કોલ કરું એટલે પ્રજેશ આવી જ જા, અને એ પૂરેપૂરી ટ્રાય કરે. એવું નહીં કે ખાલી મારી માટે, પણ પછી એ કોઈ પણ હોય, એવો એનો સ્વભાવ. દુનિયામાં બધા એકલા જ જન્મે છે, પણ મારા એવા નસીબ કે દુનિયામાં આવવાનો સાથ મને પહેલે દિવસથી જ પ્રજેશભાઈનો મળ્યો.
આજે આ એના પ્રજેશના દેહનું દાન કરવામાં આવ્યું અને આજે આ આયુર્વેદિક કોલેજમાં ડૉક્ટર બાબરિયા સાહેબ અમને અને એમની ટીમને આ દેહ સોંપવામાં આવ્યો અને જે મેડિકલના વિદ્યાર્થીઓને માટે આ ખૂબ જ ઉપયોગી નીવડશે એની એનેટોમી શીખવા માટે. અને આજે એક વાત ચોક્કસ એ પણ આપણે નોંધ લેવી જોઈએ કે કોઈ વ્યક્તિ, કોઈ ભારતીય નાગરિક વિદેશમાં રહેતો હોય અને તેનું મૃત્યુ ત્યાં વિદેશમાં થાય અને વિદેશમાં મૃત્યુ થયા પછી એના પાર્થિવ દેહને ભારતમાં લાવીને એનું દેહદાન કરવામાં આવ્યું હોય એવી આ દેશની સૌપ્રથમ ઘટના છે. અને ચરોતર પંથકમાં પણ દેહદાન થયા હશે, પરંતુ ઓગણચાળીસ વર્ષના યુવાનનું દેહદાન થયું હોય એવી આ ચરોતર પંથકની પણ સૌપ્રથમ ઘટના છે. હું પ્રજેશની ધર્મપત્ની સેજલ, પ્રજેશના માતા પિતા પ્રકાશભાઈ, આરતીબેન અને પ્રજેશનો દીકરો વિહાન કે જે બાર વર્ષની ઉંમરનો જ છે, એને નતમસ્તક વંદન કરું છું, પ્રણામ કરું છું અને સલામ કરું છું કે તેઓએ આ દેશને પણ એક નવી દિશા બતાવીને એક માનવતાભર્યું ઉત્તમ કાર્ય કર્યું.